ગરમીના પ્રકોપથી દેશમાં અગનગોળા જેવી સ્થિતિ. લોકસભાની ચૂંટણી માટે મતદાન બાકી છે તેવા 15 રાજ્યોમાં લૂ ફૂંકાવાના દિવસો સરેરાશથી વધુ રહેવાનું ભારતીય હવામાન વિભાગનું પૂર્વાનુમાન. ગ્લોબલ વોર્મિંગથી દેશમાં વધ્યું લૂનું જોખમ. ગુજરાત, રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશ સહિતના વિસ્તારોમાં આ મહિને 8થી 11 દિવસ સુધી હીટવેવની આગાહી. રવિવારે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વાદળો ઘેરાતા ગરમીમાંથી મળી આંશિક રાહત. 3 શહેરોમાં નોંધાયું 40 ડિગ્રીથી વધુ તાપમાન, તો 8 શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો ગગડ્યો. 36 ડિગ્રીથી વધુ 39 ડિગ્રી વચ્ચે નોંધાયું મહત્તમ તાપમાન. રાજ્યમાં આજથી આગ વરસાવતી ગરમી પડવાની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. આજે સુરત અને સંઘ પ્રદેશ દીવ, તો કાલથી ગુરુવાર સુધી પોરબંદર, ભાવનગર, દીવમાં ગરમીનું યલો એલર્ટ જાહેર. આગામી 5 દિવસમાં રાજ્યના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો 43 ડિગ્રી સુધી પહોંચવાની હવામાન વિભાગે વ્યક્ત કરી આશંકા. રવિવારે ભાવનગર શહેરમાં સૌથી વધુ 41 ડિગ્રી તાપમાન નોંધાયું, તો અમરેલી અને સુરતનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર. ગરમીનું પ્રમાણ ઘટતા કચ્છ સૌરાષ્ટ્રના લોકોએ લીધો રાહતનો શ્વાસ. ભાવનગર અને અમરેલીને બાદ કરતા સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદરનું મહત્તમ તાપમાન ઘટીને 40 ડિગ્રીની નીચે. જો કે આજથી ફરી ગરમી વધવાની હવામાન વિભાગની આગાહી. મહત્તમ તાપમાનમાં 3 ડિગ્રીનો ઘટાડો થતાં અમદાવાદમાં ગરમીનું ઘટ્યું પ્રમાણ. રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન ઘટીને 39.2 ડિગ્રી નોંધાયું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 3 દિવસમાં અમદાવાદમાં તાપમાનનો પારો 43 ડિગ્રીએ પહોંચવાની શક્યતા. હીટવેવની આગાહીને પગલે કાલે મતદાનના દિવસે મતદાન મથકો પર ખાસ વ્યવસ્થા. મતદાન મથકમાં વેલફેર, હાઇજીન અને મેડિકલ કીટ રખાશે તૈયાર. શેડ અને મંડપની સાથે પાણી, ORS સહિતની કરાશે વ્યવસ્થા. રાજ્યમાં ઉનાળો જામતા લીંબુ, છાશ, નારિયેળના ભાવમાં આવ્યો અચાનક ઉછાળો. હોલસેલમાં 100 રૂપિયે કિલો વેચાતા લીંબુ રિટેલમાં વેચાય છે 200 રૂપિયે. રિહાઇડ્રેટ રહેવા માટે છાશ, નારિયેળ પીવામાં લોકોના ખિસ્સા થશે ડિહાઇડ્રેટ. ગુજરાતની 25 સહિત કુલ 12 રાજ્યોની 93 બેઠકો પર પ્રચાર પડઘમ શાંત. હવે ઘર ઘર ફરીને સંપર્ક. ગુજરાતમાં 7 મેના 4 કરોડ 97 લાખ મતદારો પોતાના મતાધિકારનો કરશે ઉપયોગ. 7 મે પ્રધાનમંત્રી મોદી અમદાવાદના રાણીપમાં કરશે મતદાન. એસપીજી અને સ્થાનિક પોલીસે બૂથની સુરક્ષાને લઈ હાથ ધર્યું ચેકિંગ. નિશાન શાળામાં આદર્શ બૂથ અને મહિલા બૂથ પણ કરાયા તૈયાર. સવારે 9થી 9:30 વાગ્યા સુધીમાં પ્રધાનમંત્રી મોદી કરશે મતદાન.
ક્ષત્રિય આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ. ગોંડલમાં ભાજપના સમર્થનમાં યોજાયું ક્ષત્રિય સંમેલન. ક્ષત્રિય સમાજના આંદોલનમાં સ્ટેજ પરથી ભાષણ આપતા આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયેલા હોવાના કર્યા પ્રહાર. ગોંડલ તાલુકામાં ક્ષત્રિય સમાજના આંદોલનની અસર ન થવાનો પૂર્વ ધારાસભ્યના પુત્ર જ્યોતિરાદિત્યસિંહનો દાવો. પોરબંદરથી ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાની જીત થવાની કરી વાત. ગોંડલ વિધાનસભા વિસ્તારમાંથી ભાજપને 1થી 1.5 લાખ સુધીની લીડ મળવાનો જ્યોતિરાદિત્યસિંહનો દાવો. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના નિવેદનને સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ ગણાવ્યું અયોગ્ય. રાજપૂત સમાજની સંકલન સમિતિનો એક પણ સભ્ય કોઈ પક્ષ સાથે જોડાયેલો ન હોવાનો આપ્યો જવાબ. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાતા એક મહિના બાદ કોંગ્રેસને સમર્થન જાહેર કર્યાનો પીટી જાડેજાનો સ્વીકાર. કોળી સમાજ પર નિવેદનની વાયરલ થયેલી અધૂરી ક્લિપને લઈ નાણામંત્રી કનુ દેસાઈએ માંગી માફી. વલસાડની તળપદી ભાષાની કહેવતની અધૂરી ક્લિપ વાયરલ કરાઈ હોવાનો કનુ દેસાઈનો દાવો. કોળી પટેલ સમાજની લાગણી દુભાવવાનો કોઈ ઈરાદો ન હોવાનો આપ્યો જવાબ. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાનો સુરેન્દ્રનગરના દેદાદરામાં ક્ષત્રિય સમાજના લોકો વિરોધ કરતા હોવાનો વિડીયો વાયરલ. વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણાની કારનો ઘેરાવ કરવાનો પણ ક્ષત્રિય યુવાનોનો પ્રયાસ. ભાજપના સહકારથી સમૃદ્ધિ સંમેલન સામે આચારસંહિતા ભંગની કોંગ્રેસની ફરિયાદ. તાપીમાં વ્યારા અને નિઝરમાં યોજાયેલા સંમેલનને લઈ પોલીસની મંજૂરી ન લીધી હોવાનો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખનો આરોપ. મતદાન વધે તે માટે વિવિધ સંગઠનોની પહેલ. હોટેલ એસોસિએશન અને State Chemist and Druggist Association મતદારોને hotel bill અને દવામાં 7થી 10% આપશે ડિસ્કાઉન્ટ. વોટ કર્યાનું ચિહ્ન દર્શાવીને મેળવી શકાશે ડિસ્કાઉન્ટ. અમદાવાદમાં મતદાન વધે તે માટેના પ્રયાસો. છેલ્લી ત્રણ ચૂંટણીથી 63%થી ઓછું મતદાન. 2019ની લોકસભા ચૂંટણીમાં ઓછું મતદાન. મહિલા દ્વારા પણ મતદાનનું પ્રમાણ ઘણું ઓછું. છેલ્લી ચાર લોકસભા ચૂંટણીમાં રાજ્યમાં મહિલા મતદાનની ટકાવારીમાં 20.84%નો થયો વધારો. વર્ષ 2004માં 40.06%, વર્ષ 2019માં 60.90% મહિલાઓએ કર્યું મતદાન. વર્ષ 2014માં મહિલા મતદાનમાં સૌથી વધુ 16%નો ઉછાળો. ભરૂચના આલિયાબેટના મતદારો માટે ચૂંટણી પ્રશાસને શિપિંગ કન્ટેનરમાં ઊભું કર્યું મતદાન મથક. 139 પરિવારના 254 મતદાર મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ખાસ વ્યવસ્થા. કેન્દ્રીય ચૂંટણી પંચે પણ મતદાન મથકની લીધી નોંધ અને કરી પ્રશંસા. મતદાનના દિવસ માટે રાજ્યમાં ફાળવાઈ આર્મીની વધુ 30 કંપની. હવે રાજ્યમાં લશ્કરી દળોની કુલ કંપની થઈ 210. સંવેદનશીલ મતદાન મથકોની સંખ્યા 33%એ પહોંચતા વધુ કુમકની વર્તાઈ જરૂરિયાત.
બૂથ અને 100 મીટરનો વિસ્તાર સીઆરપીએફ, એસઆરપી અને બહારની પોલીસના હવાલે. મતદાન કેન્દ્રમાં સ્થાનિક પોલીસને પણ ખાસ સંજોગો સિવાય નો એન્ટ્રી. અમદાવાદ શહેરમાંથી 6000 પોલીસકર્મી મુકાયા બીજા જિલ્લામાં.
મતદાનના દિવસે કાયદો વ્યવસ્થા જાળવવા ચૂંટણી પ્રશાસન થયું હાઈટેક. વડોદરાના 1278 બૂથમાં મતદાન પર ચૂંટણી પંચ સીસીટીવીથી રાખશે નજર.
લોકસભાની ચૂંટણીને લઈને પંચમહાલમાં પ્રશાસન સજ્જ. ગોધરા દાહોદ હાઈવે પર પરવડી બાયપાસ પાસે એસએસટીની ટીમે વાહનોનું હાથ ધર્યું ચેકિંગ. એલઆઈસી ગોધરા શાખાના કર્મચારી પાસેથી મળી આવી 2 લાખ રોકડ રકમ. આધાર પુરાવા સહિત કરવામાં આવી તપાસ. લોકસભા ચૂંટણીને લઈ બનાસકાંઠામાં જિલ્લા ચૂંટણી પ્રશાસન સજ્જ. 1960 મતદાન મથક પર 19,61,924 મતદાર મતાધિકારનો કરશે ઉપયોગ. કાળઝાળ ગરમીના પ્રકોપને લઈ મતદારોને તકેદારી રાખી મતદાન કરવાની અપીલ. ગેસ્ટ હાઉસ અને હોટેલ્સમાં હાથ ધરાયું ચેકિંગ. સુરતમાં રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હોટેલ, ગેસ્ટ હાઉસનું ચેકિંગ. કોઈ સંદિગ્ધ પ્રવૃત્તિ થાય છે કે કેમ તેની પણ કરવામાં આવી તપાસ. અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી તથા ચૂંટણીના ઓબ્ઝર્વર્સની ઉપસ્થિતિમાં કરાયું સ્ટાફનું થર્ડ રેન્ડમાઇઝેશન. કમ્પ્યુટરાઇઝ પદ્ધતિથી કરવામાં આવેલ થર્ડ રેન્ડમાઇઝેશનમાં અમદાવાદ જિલ્લાના મતદાન મથકો માટે અંદાજિત 24,000થી વધુ ચૂંટણી સ્ટાફની ફાળવણી. અમદાવાદ જિલ્લાના ચૂંટણી નિરીક્ષકોએ વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમની લીધી મુલાકાત. 2741 મતદાન મથકથી વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરાશે ઊભી. વેબકાસ્ટિંગનું સતત નિરીક્ષણ કરવા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે 42 ટીવી સ્ક્રીન તૈયાર અને 50 લોકોની ટીમ કરશે નિરીક્ષણ. રન ફોર વોટનું આયોજન કરાયું ખેડામાં. જિલ્લા ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવે 5 કિલોમીટરની રન ફોર વોટની આગેવાની લઈ મતદાનની કરી અપીલ. રમતવીરો, દિવ્યાંગો અને સિનિયર સિટીઝન સહિત 900થી વધુ લોકોએ વધુમાં વધુ મતદાન કરવાનો આપ્યો સંદેશ. અમદાવાદ મહાનગરપાલિકાની 9 મેના રોજ યોજાશે બજેટ રિવ્યુ કમિટીની બેઠક. વર્ષ 2024-25ના બજેટમાં દર્શાવેલા કામોનો પ્રગતિના અધિકારીઓ પાસેથી લેવાશે અહેવાલ. બજેટમાં દર્શાવેલ મુખ્ય કામોની કરાશે સમીક્ષા. અમદાવાદ શહેરની 3 આરટીઓનું સર્વર 100માંથી 45 દિવસ રહ્યું બંધ. સર્વર ઠપ્પ રહેતા 30,000 લોકોના અટક્યા કામ. ત્રણેય આરટીઓમાં અંદાજે 22,000 લોકોના આપી શક્યા ડ્રાઇવિંગ ટેસ્ટ. નવા વાહનની સમયમર્યાદા પછી આરટીઓ રજિસ્ટ્રેશનની ફીમાં ચલાવાય છે લૂંટ. 100 રૂપિયા લેટ ફીને બદલે વાહન ડીલર્સ પાસેથી વસૂલાય છે 400 રૂપિયા. એનઆઈસીના સોફ્ટવેરમાં 100 રૂપિયાનો કરાયો છે ઉલ્લેખ, છતાં 400 રૂપિયા વસૂલવા વાહન વ્યવહાર કમિશનર કચેરીએ તમામ આરટીઓને આપી છે સૂચના.
અમદાવાદ મહાનગરપાલિકાએ હાથ ધર્યું પ્રી મોન્સૂન પ્લાનિંગ. ચોમાસામાં પડતી હાલાકી નિવારવા શરૂ કરાયું આયોજન. જિલ્લા પ્રશાસન, સિંચાઈ વિભાગ સાથે સંકલન. ડિઝાસ્ટર સંબંધિત કામગીરી માટે અધિકારીઓ કરાયા નક્કી. વિવિધ ટીમ કરાશે તૈનાત. સાબરકાંઠાના વડાલીનો બ્લાસ્ટ કેસ. જિલેટિન ડિટોનેટર વેચનારાઓની કરાશે તપાસ. એક જિલેટિન સ્ટિકનો બ્લાસ્ટ 100 મીટરની આસપાસના મકાનોને કરી શકે છે નુકસાન. જિલેટિન ડિટોનેટર ખરીદવા વેચનારા અને લેનાર પાસે લાયસન્સ હોવું છે જરૂરી. અમદાવાદમાં એસજી હાઈવે પર મોડી રાત્રે સર્જાયો અકસ્માત. ગાંધીનગરથી અમદાવાદ તરફ આવતી કાર ગોતા બ્રિજની દિવાલ સાથે અથડાઈ. કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ. પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત સુરત મહાનગરપાલિકાની તપાસ ઝુંબેશ. 36 કમર્શિયલ મિલકતમાંથી મચ્છરના બ્રીડિંગ્સ મળી આવતા ફટકારાઈ નોટિસ. 695 મિલકતોના 5432 સ્થળ પર કરાઈ તપાસ. અમિત જેઠવા હત્યા કેસમાં આજીવન કેદની સજા પામેલ દિનુ બોઘા સોલંકીની અપીલ પર હાઈકોર્ટ આજે આપી શકે છે ચુકાદો. વર્ષ 2010માં હાઈકોર્ટની સામે જ અમિત જેઠવાની ગોળીમારી કરાઈ હત્યા. જો કે હાઈકોર્ટ સમક્ષ પેન્ડિંગ અપીલ દરમિયાન દિનુ બોઘા સોલંકી છે હાલ જામીન પર. હત્યાની ઘટનાને અંજામ આપે તે પહેલા જ ત્રણ આરોપી ઝડપાયા સુરતમાં. આંતરરાજ્ય ગેંગનો શિવા મહાલિંગમ અને તેના બે સાગરીત પાસેથી બે પિસ્તોલ સહિત 10 કાર્ટેજ જપ્ત. અમદાવાદમાં રતલામ કેફે ચલાવનારની હત્યા કરવાનું રચાયું હતું ષડયંત્ર. શિવા મહાલિંગમ નામના આરોપી સામે નોંધાયા 21થી વધુ ગુના.
ઉનાળાની ગરમીમાં વીજ ગુલ થવાની ફરિયાદમાં 3 ગણો વધારો થયો. વડોદરામાં હાલ રોજની મળી રહી છે 600 ફરિયાદો. એક વર્ષમાં વીજ માંગમાં 21%નો વધારો.
રાજકોટમાં અટલ સરોવર ખુલ્લું મુકાયાના પ્રથમ રવિવારે જ ઉમટ્યું માનવ મહેરામણ. માત્ર 3 જ કલાકમાં 20,000 લોકોએ લીધી મુલાકાત.
તલાલા યાર્ડમાં 5 દિવસમાં 28,700 બોક્સ કેરીની આવક થઈ. સારામાં સારી કેસર કેરીના એક બોક્સના બોલાયા 1375 રૂપિયા ભાવ. સૌથી નીચા ભાવ રહ્યા 625 રૂપિયા.
ગઈકાલે રાજ્યના 80,000 વિદ્યાર્થીઓએ આપી નીટ. નિષ્ણાતોના મતે પેપર પૂછાયું અઘરું, જેના કારણે નીટ યુજીના કટ ઓફ સ્કોરમાં સામાન્ય ઘટાડો થવાની શક્યતા. ગયા વર્ષે 720થી 137 હતો સ્કોર. મેડિકલ પ્રવેશ માટેની નીટમાં ફિઝિક્સ, કેમિસ્ટ્રીના પ્રશ્નો અઘરા રહેતા વિદ્યાર્થીઓની કસોટી. અમદાવાદમાં 11,659 વિદ્યાર્થીઓએ આપી પરીક્ષા. વિદ્યાર્થીઓ વધતા કટ ઓફ ઊંચો જઈ શકે.
પીજી નીટ સહિતની તમામ એમસીક્યુ બેઝ પીજી પરીક્ષાની બદલાઈ પેટર્ન. નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશનનો નિર્ણય. પરીક્ષાના 1.5 મહિના પહેલા જ એકાએક સમય મર્યાદા લાગુ કરી દેવાતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં.
વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ વખતે નહીં મળે એક પણ દિવસનું ઉનાળુ વેકેશન. બીજા સેમેસ્ટરની ઇન્ટરનલ પરીક્ષા પૂરી થયા બાદ શરૂ થઈ જશે વર્ગો.
મલેશિયા ફરવા માટે વધુ એક કનેક્ટિવિટી. એર એશિયાએ અમદાવાદથી મલેશિયાના ક્વાલાલંપુર સુધી સપ્તાહમાં 4 ફ્લાઇટ્સ કરી શરૂ. અમદાવાદથી મલેશિયાની કનેક્ટિવિટી વધતા ઓસ્ટ્રેલિયા જતા મુસાફરોને માટે વધુ એક વિકલ્પ. લોકસભાની ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. છઠ્ઠા તબક્કામાં 7 રાજ્યની 57 બેઠક પર મતદાન. 25 મે ઉમેદવારોના ભાવિનો ફેંસલો કરશે મતદારો. પ્રધાનમંત્રી મોદીનો આજે ધુઆધાર ચૂંટણી પ્રચાર. આજે ઓડિશા અને આંધ્રપ્રદેશમાં સંબોધિત કરશે બે બે ચૂંટણી સભાને. સવારે 10 વાગ્યે ઓડિશાના બહેરામપુર અને 12:30 વાગ્યે નવરંગપુરમાં સભા, ત્યારબાદ જશે આંધ્રપ્રદેશ. રામનગરી અયોધ્યામાં પ્રધાનમંત્રી મોદીનો ભવ્ય રોડ શો. ફૈઝાબાદ બેઠક પરથી ભાજપના ઉમેદવાર લલ્લુસિંહના સમર્થનમાં વોટની અપીલ. પ્રધાનમંત્રી મોદીના રોડ શોમાં ઉમટ્યું જનસેલાબ. ઓપન જીપમાં સવાર થઈને પ્રધાનમંત્રીએ ઝીલ્યું જનતાનું અભિવાદન. પ્રધાનમંત્રીએ લખીમપુર ખેરીમાં ચૂંટણી સભાને સંબોધિત કરતા સમયે કોંગ્રેસ પર સાધ્યું નિશાન. 2014 પહેલા દેશની સુરક્ષા સાથે રમત રમાતી હોવાનો કર્યો દાવો. કોંગ્રેસ પર આતંકીઓના કેસ પરત ખેંચી લેવાનો લગાવાયો આરોપ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે પશ્ચિમ બંગાળ અને બિહારની મુલાકાતે. સવારે 11 વાગે બંગાળના કૃષ્ણનગરમાં યોજશે રોડ શો અને ભાજપના ઉમેદવારના સમર્થનમાં માંગશે મત. દુર્ગાપુરમાં ગજવશે સભા, ત્યારબાદ બિહારના ઉજિયારપુરમાં શાહની રેલી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિશાને કોંગ્રેસ. સિકંદરાબાદમાં આયોજિત સભામાં કોંગ્રેસને લીધી આડે હાથ. આ વખતે ચૂંટણીમાં એક તરફ 12 લાખ કરોડનું કૌભાંડ કરનાર કોંગ્રેસ અને બીજી તરફ છે ભ્રષ્ટાચારનો કોઈ આરોપ ન હોય તેવા નરેન્દ્ર મોદી, તેવી શાહે કરી વાત. તેલંગાણાના આદિલાબાદથી કોંગ્રેસ અને એઆઈએમઆઈએમ પર ગૃહમંત્રી અમિત શાહે છોડ્યા શબ્દબાણ. તુષ્ટિકરણ એબીસી એટલે કે અસદુદ્દીન ઓવૈસી, બીઆરએસ અને કોંગ્રેસને બચાવી શકતા નથી. ભાજપ રાજ્યની 10 બેઠક જીતશે તેવો પણ શાહનો દાવો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે તેલંગાણામાં ભરશે હુંકાર. 3 ચૂંટણી સભાને કરશે સંબોધિત. સવારે 11:30 વાગ્યે પેદાપલ્લીમાં યોજશે ચૂંટણી સભા. બપોરે 1:30 વાગ્યે ભુવનગીરીમાં કરશે પ્રચાર.
મમતા બેનર્જીનું શક્તિ પ્રદર્શન પશ્ચિમ બંગાળના બીરભૂમમાં. મની પાવરનો ઉપયોગ કરીને ભાજપ પર સંદેશ ખાલીને લઈને ભ્રામક વાતો ફેલાવવાનો લગાવ્યો આરોપ. પ્રધાનમંત્રી મગરના આંસુ સારવાનું બંધ કરે તેવી પણ કરી ટિપ્પણી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે મધ્યપ્રદેશમાં ગજવશે ચૂંટણી સભા. બપોરે 12 વાગ્યે રતલામ અને બપોરે 2 વાગ્યે ખરગોનમાં સભાને કરશે સંબોધિત. કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં કરશે પ્રચાર. તેલંગાણાના આદિલાબાદથી રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી મોદી પર કર્યા આકરા પ્રહાર. પ્રધાનમંત્રી મોદીને ગણાવ્યા અનામત વિરોધી. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે તો સમાપ્ત કરવામાં આવશે અનામતની 50% મર્યાદા. પ્રિયંકા ગાંધી આજથી 18 મે સુધી રાયબરેલી અને અમેઠીમાં કરશે પ્રચાર. બંને હાઈ પ્રોફાઇલ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં કરશે પ્રચાર. ઉત્તર પ્રદેશ કોંગ્રેસના 20 દિગ્ગજ નેતા પણ પ્રિયંકા ગાંધીની કરશે મદદ. એઆઈએમઆઈએમ ચીફ અસદુદ્દીન ઓવૈસી આજથી 2 દિવસ મહારાષ્ટ્રમાં કરશે ચૂંટણી પ્રચાર, ગજવશે ચૂંટણી સભા. સાંજે 7 વાગે ઔરંગાબાદમાં એઆઈએમઆઈએમના ઉમેદવારના સમર્થનમાં માંગશે વોટ. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલનો રોડ શો. દક્ષિણ દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનના સમર્થનમાં યોજ્યો રોડ શો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં જોવા મળ્યો ઉત્સાહ. અરવિંદ કેજરીવાલ છે સિંહ, તેઓને કોઈ ઝુકાવી શકશે નહીં તેવો પણ કર્યો દાવો. કલ્કીધામમાંથી જાહેર કરાયો ધર્માદેશ. પીઠાધીશ્વરાચાર્ય પ્રમોદ કૃષ્ણમની અધ્યક્ષતામાં સાધુ સંતોની યોજાઈ બેઠક. ત્રીજી વખત નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવા માટે ભાજપના સમર્થનમાં વોટ આપવાની કરાઈ અપીલ. છેલ્લા 2 વર્ષમાં હોમ લોનમાં 10 લાખ કરોડનો વધારો. રિઝર્વ બેંકના ડેટામાં થયો ખુલાસો. આ વર્ષે માર્ચમાં હોમ લોનનો આંકડો 27.23 લાખ કરોડ રૂપિયાની રેકોર્ડ સપાટીએ પહોંચ્યો. કોરોના મહામારીના કારણે મુદ્દત વીતેલી હોમ લોનમાં થઈ વૃદ્ધિ. કેનેડામાં નિજ્જરની હત્યાના આરોપમાં 3 ભારતીય નાગરિકની ધરપકડ બાદ કેનેડાના પીએમનું નિવેદન. કેનેડા કાયદાનું શાસન ધરાવતો છે દેશ, પોતાના તમામ નાગરિકોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ હોવાની ટ્રુડોએ કરી વાત. ચેન્નાઈ સુપર કિંગ્સે પ્લે ઓફની આશા વધુ ઉજ્જવળ બનાવતા પંજાબ કિંગ્સને 28 રનથી હરાવ્યું. જાડેજાનો ઓલરાઉન્ડ દેખાવ. લખનૌ સુપર જાયન્ટ સામેના વિજય બાદ કોલકાતા નાઇટ રાઇડર્સ પોઈન્ટ ટેબલમાં નંબર 1.